તો રામ રામ સીતારામ બધાયની. ને સવારના સાડા અગિયાર બાર થયા છે ને <coughs> મને તો જરાક શરદી ને ઉધરસ થાય. ને હમણાં બ્લોગ ન મૂકે શકતો, ઘણી વારનું ટ્યુશન ભેગું થઈ ગયું એટલી. પણ એવું જરાક ટ્રાય કરા કે કાયમ પાંચ છ બે ત્રણ દી બે ત્રણ દી બ્લોગ મૂકા. તો આ એક ક્યારો ધાણા ભેગો ગાજરનો કર્યો. આ દેહી ટમેટી કરી ખાવા હાટું.
ઝીણા ટમેટા.
આ એક દૂધીનો છોડવો હે. આ રીંગણી સોપી. આ ઝીણા રીંગણા હે ને આ ઓરાના હે, મોટા હે ઈ.
લહણનો.
આ લહણનો ક્યારો કર્યો. ઓલી ગામાં બીટ હે, કોબી હે ને પાલક હે, એવું બધું હે.
કોબી.
ઓલી ગામાં આંબા હે. આ ગામાં જામફળી હે. આ કેરી હે. આ ડુંગળીનો ક્યારો કર્યો હે એક. આ ભાઈ આજ ઉકરડામાં ધૂળ નાખે. ને આ ટોલિયું ભર્યું યાર્ડમાં લઈને માંડવી જવાની છે એટલી. એક આ ટ્રેક્ટર મોટું ભેજ્યું, એક ઓલું ભેજ્યું, ટ્રેન ભેજ્યા.
ગાય ઓટાણે ખાય લીલું નાખ્યું હતી. આજ વારો આવે ગયો અમારો, યાર્ડમાં જઈએ ટ્રેક્ટર લઈને. તો તો યાર્ડી આવ્યા ને જો ટ્રેક્ટર લગાડ્યા આગળ, ત્રણ ટ્રેક્ટર છે અમારા. ને વાગવામાં થયા અટાણે હવાના દહક થયા. કાલુના હે આ ટ્રેક્ટર, કાલે મુકન ગાતા હેંજી, કાલે કાલે વારો આવ્યો ચાર વાગે. વાગડી જો ટ્રેક્ટર મૂક્યા.
થોડીક વાર માંડવી રહે ને આગળ વ્યાં જાય હું ઘેર. બે જેવું થયું હે, દોઢ બે જેવું.